ભીમ અગિયારસના દિવસે આ વસ્તુઓનો દાન કરવાથી વ્યક્તિને 10,000 ગાયોને દાન કરવાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે અને કહેવાય છે કે આ દિવસે જો કોઈ વ્યક્તિ ઉપવાસ રાખે છે તો તેને આખા વર્ષમાં આવનારી તમામ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે અને અંતે તે વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તેથી જ મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી સાંભળો અને જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. નિર્જલા એકાદશી હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષની સૌથી કઠિન અને પુણ્યદાયી એકાદશી માનવામાં આવે છે. નિર્જલાનો અર્થ થાય છે પાણી વિનાનું. આ દિવસે ઉપવાસ કરનારા ભક્તો આખો દિવસ પાણી પણ ગ્રહણ કરતા નથી અને સંપૂર્ણ નિષ્ઠા તથા ભક્તિ સાથે વ્રતનું પાલન કરે છે. આ એકાદશીનું મહત્વ એટલા માટે પણ વધારે છે કે જે ભક્તો વર્ષભરની એકાદશીઓનું પાલન નથી કરી શકતા, જો તેઓ ફક્ત નિર્જલા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તો તેમને બધી એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે પૂજા, ઉપવાસ અને દાનના વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે. આમાંથી દાનને સૌથી મહત્વપૂર્ણ અને પુણ્યદાયક માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં દાનને ધર્મ, મોક્ષ, પુણ્ય અને પાપોના પ્રાયશ્ચિતનું માધ્યમ માનવામાં આવ્યું છે. ખાસ કરીને ekadashi જેવા પવિત્ર અવસરો પર કરવામાં આવેલું દાન અનંત ગણું ફળ આપે છે. નિર્જલા ekadashi પર કરવામાં આવેલું દાન અક્ષય પુણ્ય પ્રદાન કરે છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. 2025માં એકાદશીની તિથિ અને શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર 6 જૂને રાત્રે 2:15 વાગ્યે ekadashi તિથિ શરૂ થશે. આ તિથિ બીજા દિવસે એટલે કે 7 જૂને સવારે 4:45 વાગ્યે સમાપ્ત થશે. તેથી નિર્જલા એકાદશીનું વ્રત 6 જૂને રાખવામાં આવશે અને ekadashi વ્રતનું પારણ હંમેશા દ્વાદશી તિથિએ કરવામાં આવે છે. તેથી નિર્જલા ekadashi વ્રતનું પારણ 7 જૂનનું હશે. તો મિત્રો, ચાલો જાણીએ કે નિર્જલા ekadashi પર કઈ કઈ વસ્તુઓનું દાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. નંબર 1, પાણીથી ભરેલો ઘડો. જળદાનને નિર્જલા ekadashi પર સર્વોચ્ચ દાન માનવામાં આવે છે. આ દિવસે પાણીથી ભરેલા માટીના ઘડામાં તુલસીનું પાન, આમલીનું પાન અથવા લાલ કપડું બાંધીને દાન કરવામાં આવે છે. આથી તરસ્યાને પાણી આપવાનું પુણ્ય મળે છે, પિતૃઓની આત્માને શાંતિ મળે છે, વ્યક્તિને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને પાપોનો નાશ થાય છે. નંબર 2, વસ્ત્રદાન. આ દિવસે ગરીબો, બ્રાહ્મણો કે જરૂરિયાતમંદોને વસ્ત્ર દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સફેદ વસ્ત્રો અથવા ઉનાળાના હળવા સુતરાઉ કપડાં આપવું સારું રહે છે. આ દિવસે વસ્ત્ર દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે, કષ્ટોથી મુક્તિ મળે છે, દાતાની કીર્તિ વધે છે. 3. છત્રી, ચપ્પલ અને પંખાનું દાન. ઉનાળાના મોસમમાં આ વસ્તુઓની જરૂરિયાત વધુ હોય છે, તેથી આનું દાન વિશેષ રૂપે ફળદાયી થાય છે. આથી ગરમીથી પીડાતા લોકોને રાહત મળે છે, જેનાથી દાન કરનારના ઘરમાં શીતળતા અને સૌભાગ્ય બની રહે છે, સાથે જ આયુ અને યશમાં વૃદ્ધિ થાય છે. 4. અન્ન અને ફળનું દાન. નિર્જલા એકાદશી પર અન્નનું દાન ખૂબ જ પુણ્યકારી હોય છે. ખાસ કરીને ચણા, ઘઉં, ચોખા, મગ, ફળો અને શુદ્ધ ખાદ્ય પદાર્થો બ્રાહ્મણો કે જરૂરિયાતમંદોને દાન કરવા. અન્નનું દાન કરવાથી ક્યારે ધંધાની કમી નથી થતી, ઘરમાં ક્યારે દરિદ્રતા નથી આવતી, દેવતાઓ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. 5. ઘી, ખાંડ અને ગોળનું દાન. આ વસ્તુઓ શરીરને ઊર્જા આપે છે અને ખાસ કરીને ઉનાળામાં ખૂબ ઉપયોગી હોય છે. આનું દાન પણ વિશેષ માનવામાં આવે છે. આથી જીવનમાં મીઠાશ અને ઊર્જા બની રહે છે, આરોગ્ય સારું રહે છે, દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. 6. તુલસીનો છોડ અને બીલીપત્રનું દાન. તુલસી અને બીલીપત્રનું ધાર્મિક મહત્વ અત્યંત ઉચ્ચ છે. આનું દાન કરવાથી પવિત્રતા અને સકારાત્મક ઊર્જા મળે છે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે, ઈશ્વરની કૃપા હંમેશા બની રહે છે, રોગશોકથી મુક્તિ મળે છે. 7. ચંદન, ઇતર અને સુગંધિત વસ્તુઓ. આ દિવસે ચંદન કે સુગંધિત દ્રવ્યનું દાન કરવું પણ ઉત્તમ માનવામાં આવે છે. આ વસ્તુઓ દેહ પૂજનમાં પણ ઉપયોગી હોય છે. આના દાનથી મન શાંત અને પ્રસન્ન રહે છે, પવિત્રતાની અનુભૂતિ થાય છે, માનસિક તણાવથી મુક્તિ મળે છે. 8. પૂજા સામગ્રીનું દાન. કપૂર, અગરબત્તી, દીપક, રોલી, હળદર, કુમકુમ વગેરે પૂજા સામગ્રી પણ દાન કરવામાં આવે છે. ખાસ કરીને એવા લોકોને જેમને આ ઉપલબ્ધ નથી. આથી ધર્મ અને ભક્તિની ભાવના વધે છે, ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને આગલા જન્મમાં ધર્માત્મા જીવન પ્રાપ્ત થાય છે. 9. પુસ્તકો અને ધાર્મિક ગ્રંથો. શ્રીમદ ભાગવત ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ, રામચરિતમાનસ વગેરે ગ્રંથોનું દાન પણ ઉત્તમ હોય છે. આના દાનથી જ્ઞાન અને વિવેકની વૃદ્ધિ થાય છે, ઘરમાં આધ્યાત્મિક વાતાવરણ બને છે, શિક્ષણ અને વિદ્યામાં સફળતા મળે છે. 10.
શીતળ પીણા અને બેલનો રસ. નિર્જલા ekadashi પર શીતળ પીણાનું દાન અત્યંત શુભ હોય છે. આ દાન લોકોને ગરમીથી રાહત આપે છે, શરીરને ઠંડક અને પોષણ બંને પ્રદાન કરે છે. રસ્તાની બાજુએ કે મંદિરોની નજીક પાણીની સેવા કેન્દ્ર બનાવો અને બેલનો રસ, ગુલાબ શરબત, સરત શરબત વગેરેનું વિતરણ કરો. 1 1 દાનપાત્ર અને તાંબાના પાત્ર. ધાર્મિક દૃષ્ટિકોણથી તાંબાનું પાત્ર દાન કરવું અત્યંત પુણ્યકારી હોય છે. આ આયુર્વેદિક રીતે પણ લાભદાયી છે. આનું પાણી આરોગ્યવર્ધક હોય છે. તાંબા કે પિત્તળના પાત્રમાં પાણી ભરીને તુલસીનું પાન મૂકીને દાન કરો. 1 2 ગાયનો ચારો અને ગૌસેવા. ગૌસેવાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. નિર્જલા ekadashi પર ગૌસેવા કરવી સૌભાગ્યશાળી માનવામાં આવે છે. ગૌમાતાને અન્ન આપવાથી સમસ્ત દેવતાઓને તૃપ્તિ થાય છે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. હરો ચારો, ગોળ, ચોખર કે ગાય માટે લાડુ બનાવીને ગૌશાળામાં દાન કરો. દાન કરતી વખતે ધ્યાન રાખવાની બાબતો. 1. દાન સાચા મન અને નિઃસ્વાર્થ ભાવથી કરો. 2. યોગ્ય વ્યક્તિને જ દાન કરો, જેમ કે બ્રાહ્મણ, સાધુ, સંત, જરૂરિયાતમંદ, વિધવા, અનાથ કે વૃદ્ધ. 3. અપવિત્ર કે ઉપયોગમાં ન આવે તેવી વસ્તુઓ દાન ન કરો. આવું કરવાથી પુણ્ય નહીં પણ દોષ લાગે છે. 4. દાનનો સર્વોત્તમ સમય સૂર્યોદયથી બપોર સુધીનો હોય છે. 5. દાન આપતા પહેલા ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરો અને દાતાનું નામ, ગોત્ર વગેરે બોલીને આપો. 6. દાન પ્રાપ્ત કરનાર વ્યક્તિની સ્થિતિ જુઓ, જરૂરિયાતમંદોને પ્રાથમિકતા આપો. 7. દાનની સાથે અપમાન કે અહંકાર ન હોવો જોઈએ. 8. દાન આપતા પહેલા વસ્તુની શુદ્ધતા અને ઉપયોગિતા પર ધ્યાન આપો. 9. શક્ય હોય તો સ્વયં જઈને દાન આપો અને આશીર્વાદ પ્રાપ્ત કરો. નિર્જલા ekadashi પર દાનના લાભ. 1. સમસ્ત એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. 2. પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. 3. શરીર સ્વસ્થ રહે છે અને મન શુદ્ધ થાય છે. 4. જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને યશ વધે છે. 5. મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. 6. વિષ્ણુ પુરાણ અને મહાભારત અનુસાર ભીમસેને શ્રી વ્યાસજીના કહેવાથી નિર્જલા એકાદશીનું વ્રત કર્યું હતું, કારણ કે તેમને વર્ષભરની એકાદશીઓનું પાલન કઠિન લાગતું હતું. તેમણે ફક્ત નિર્જલા એકાદશીનું વ્રત કરીને બધી એકાદશીઓનું ફળ પ્રાપ્ત કર્યું હતું. મિત્રો, જો તમને આજનો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર અવશ્ય કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. ધન્યવાદ.